અમદાવાદ મહાનગરપાલિકાની વહીવટી ટીમ વધુ મજબૂત બનવા જઈ રહી છે. મહાનગરપાલિકામાં હવે ત્રણ નવા ડેપ્યુટી કમિશનર જોડાયા છે, જેના પછી કુલ 11 ડેપ્યુટી કમિશનર એએમસીમાં ફરજ બજાવશે. નવનિમિત ત્રણેય અધિકારીઓમાં પરાગ શાહ, નિલેશ પટેલ અને રમ્ય ભટ્ટનો સમાવેશ થાય છે. પરાગ શાહ અગાઉ મુખ્યમંત્રીના કાર્યાલયમાં ઓએસડી તરીકે ફરજ બજાવતા હતા, જ્યારે રમ્ય ભટ્ટ હાલ મધ્ય ઝોનના ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનર તરીકે કાર્યરત હતા. નિલેશ પટેલે આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવી હતી. હવે સાત ડેપ્યુટી કમિશનર રાજ્ય સરકારના નિયુક્ત અને ચાર કાયમી એએમસીના અધિકારી તરીકે ફરજ બજાવશે. આ તબક્કે મ્યુનિસિપલ વહીવટ વધુ ગતિશીલ બને તેવી અપેક્ષા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાં વિકસિત અમદાવાદ 2047 અંતર્ગત વિવિધ આયોજનો હાથ ધરવામાં આવી રહ્યા છે અને આ આયોજનોને ચોપ આપવા અધિકારીગણ મહત્વ ભાગ ભજવતા હોય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટી તથા આયોજનોના કામોને વેગ આપવા, ખાલી પડેલ જગ્યાઓની ભરતી કરવા તથા અન્ય કામોને મંજૂર કરવા તારીખ આ 18/8/2025ના રોજ સ્ટાફ સિલેક્શન કમિટીમાં નીચે પ્રમાણેના નિર્ણયો લેવામાં આવેલ છે, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કુલ 12 ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીઓની જગ્યા પેટે કુલ ચાર જગ્યાઓ સ્થાનિક રીતે ભરવાની હોય, ખાલી પડેલ ત્રણ જગ્યાઓ ભરવા ભરતી પ્રક્રિયા અંતર્ગત કાર્યવાહી કરવામાં આવેલ, જે અંતર્ગત એક જગ્યા પર ઉમેદવારની બહારથી પસંદગી કરી ભરતી કરવામાં આવેલ છે તથા બે ઉમેદવારોને ખાતાકીય રીતે પસંદગી કરી ભરતી કરવામાં આવેલ છે, જેઓના નામમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી પરાગભાઈ શાહ અને રમ્યકુમાર ભટ્ટ અને ત્રીજું નામ નિલેશ કુમાર પટેલ છે. આ ભરતીથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કુલ ચારેય ડેપ્યુટી કમિશનરશ્રીઓના અનુભવનો લાભ મળતો રહેશે, તેમજ તેઓ શહેરના વિકાસમાં પોતાનું યોગદાન સુનિશ્ચિત કરી શકશે.